Junagadh ના ઝાલણસર શ્રીધામ ગુરુકુળ સંકુલના સ્વામી સાથે મારપીટ મામલે 5 આરોપીની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે જાસ્મીન માડક, પ્રદ્યુમન સરવૈયા, જય મોલિયા, રામ આહિર અને પ્રકાશની ધરપકડ કરી છે. ઉલ્લેખનીય છે કે સ્વામીએ જમીન બાબતે લેતી દેતી મામલે માર મારી હોવાની ફરિયાદ નોંધાઈ હતી, ત્યારે સ્વામીનો માર મારાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો.
Junagadh તાલુકા પોલીસ સ્ટેશનમાં જે ગુનો દાખલ કરવામાં આવેલો, ઝાલણસરના શ્રીધામ ગુરુકુળના પ્રમુખ શ્રી વિજયપ્રકાશ સ્વામી પર હુમલો કરેલો. મૂળ બનાવ આ આરોપીઓ અને ફરિયાદી વચ્ચે જે દહેગામ બાજુ જે જમીન લીધેલી તેના જે પૈસા છે તેને લઈને આ સમગ્ર માથાકૂટ થયેલી અને તેનો રાગદ્વેષ રાખી અને આજે શ્રીધામ ગુરુકુળના પ્રમુખ ઉપર આ આરોપીઓએ હુમલો કરેલો. આ ગુનાના કામે છે એ કુલ 5 આરોપીઓ હતા. તમામે તમામ આરોપીઓની છે તાલુકા પોલીસ સ્ટેશન ખાતે ધરપકડ કરવામાં આવેલી છે અને આગળની તપાસ છે તાલુકા પોલીસ સ્ટેશન પીએસઆઈ શ્રી સરવૈયા કરી રહેલ છે. આ ગુનાના કામે આરોપીઓ અત્યાર સુધી એરેસ્ટ કરવામાં આવેલા છે જય કિશોરભાઈ મોલિયા, જસ્મીન બાલાશંકર માડક, આ બંને આરોપીઓ મૂળ રાજકોટ, પ્રકાશ કરશનભાઈ વાઘ રહેવાનું શાહપુર વેરાવળ, આરોપી નંબર 4 પ્રદ્યુમનસિંહ મયુરસિંહ સરવૈયા, આરોપી નંબર 5 રામભાઈ જાદવભાઈ મોર મૂળ Junagadh. તમામ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે અને તેમજ આ ગુનાના કામે શ્રીધામ ગુરુકુળના સીસીટીવી કેમેરા, સીડીઆર અને અન્ય મહત્વના સાધનો આ દિશામાં હાલ તપાસ શરૂ છે.
જામનગર જિલ્લા વહીવટી તંત્ર અને ચૂંટણી વિભાગ દ્વારા મત ગણતરીને લઈને તમામ